નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ અમદાવાદ મધ્યે આશ્રય લઈ રહેલ નયનાબેનની માનસિક સ્થિતિ સારી થતા તેમના પરિવારજનો સાથે મિલન કરાવ્યું.
સત્તર એક બે હજાર પચીસના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના યુસીડી વિભાગ દ્વારા અનુદાનિત લોક સેવા સાર્વજનિક ટ્રસ્ટ ખાતે રહેતા નયનાબેન, જે છેલ્લા ઘણા સમયથી અહીંયા આશ્રિત તરીકે રહેતા હતા, જેઓની માનસિક સ્થિતિ સારી ન હતી, તેમ છતાં તેમને અંદાજિત છેલ્લા ત્રણ મહિનાથી આશ્રિત તરીકે રાખ્યા અને તેમની સાર સંભાળ કરી. તેમના પરિવારજનો તેમને ઘણા સમયથી શોધતા હતા. તેમના પરિવારે પોલીસ કેસ પણ કરેલ હતો. તે દરમિયાન શેલ્ટર હોમના કલેક્ટર ક્રિશભાઈ જેઓના સંપર્ક દ્વારા તેમના પુત્રને જાણ કરવામાં આવી. ત્યારબાદ તેમના પુત્રને શેલ્ટર હોમમાં બોલાવીને તેમને સુપ્રત સોંપવામાં આવ્યા. તેઓના પુત્રએ શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટનો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો અને ચાંદખેડા શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના સ્ટાફનો પણ દિલથી આભાર વ્યક્ત કરી આશ્રય ગૃહમાંથી મા અને પુત્રએ વિદાય લીધી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.